નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવમાં આજે મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ લગ્ન પ્રસંગ માટે સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે રાહતના સમાચાર છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે જાણીશું આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ જાણીશું. એ સાથે આજનો ચાંદીનો ભાવ શું છે એ પણ આ વિડીયોમાં જાણીશું. તે સિવાય હવે સોના ચાંદીના ભાવ કેવા રહેશે અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વિગતવાર જાણીશું. પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોના અને ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળ્યો છે. Indian Bullion and Jewellers Association અનુસાર દસ ગ્રામ સોનું આઠસો અડતાલીસ રૂપિયા ઘટીને એક લાખ સત્યાવીસ હજાર ચારસો નવ રૂપિયા પર આવી ગયું છે. આ પહેલા સોનું એક લાખ અઠ્યાવીસ હજાર બસો સત્તાવન રૂપિયાનું હતું. જ્યારે ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળ્યો છે. એક કિલો ચાંદીનો ભાવ બે હજાર ચોત્રીસ રૂપિયા ઘટીને એક લાખ સિત્યોતેર હજાર ચોપન રૂપિયા પર આવી ગયો છે. એક દિવસ પહેલા ચાંદીએ એક લાખ ઓગણએંસી હજાર અઠ્યાસી રૂપિયા પ્રતિ કિલોગ્રામની ઓલ ટાઈમ હાઈ બનાવી હતી, જ્યારે સોનાએ સત્તર ઓક્ટોબરે એક લાખ ત્રીસ હજાર આઠસો ચુમ્મોતેર રૂપિયાનો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો હતો. ગત કારોબારી સપ્તાહ સોનું બે હજાર એક રૂપિયા અને ચાંદી તેર હજાર આઠસો એકાવન રૂપિયા મોંઘી થઈ હતી. આઈબીજેએની સોનાની કિંમતોમાં ત્રણ ટકા જીએસટી, મેકિંગ ચાર્જ અને જ્વેલર્સ માર્જિનનો સામેલ હોતો નથી, તેથી અલગ અલગ શહેરોના રેટ અલગ અલગ હોય છે. પંજાબ નેશનલ બેંક સહિત ઘણી બેંકો ગોલ્ડ લોન રેટ નક્કી કરવા માટે આ કિંમતોનો ઉપયોગ કરે છે. ત્રણ મોટા કારણો છે જેનાથી સોનામાં તેજી આવી છે. સૌથી પહેલું કારણ, કેન્દ્રીય બેંકોની ખરીદી. દુનિયાભરની મોટી બેંકો ડોલર પર નિર્ભરતા ઘટાડવા માંગે છે, તેથી તેઓ પોતાના ખજાનામાં સોનાનો હિસ્સો સતત વધારી રહ્યા છે. જ્યારે મોટી બેંકો સતત ખરીદી કરે છે ત્યારે બજારમાં સોનાની માંગ જળવાઈ રહે છે અને તેની કિંમત ઉપર જાય છે. બીજું મુખ્ય કારણ છે ક્રિપ્ટોથી સોના તરફ વલણ. ક્રિપ્ટોમાં ઉતાર ચઢાવ અને કડક નિયમોના ડરથી રોકાણકારો પૈસા સોનામાં લગાવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમય દરમિયાન ભારતમાં શેરબજારમાંથી ઓછા રિટર્ન પણ સોનાને આકર્ષણ બનાવ્યું છે. આ ઉપરાંત લગ્નની સિઝન શરૂ થવાથી પણ સોનાની માંગ વધી ગઈ છે.
સોનાની માંગમાં તેજી અને ગોલ્ડ ઇટીએફમાં વધતા રોકાણથી કિંમતો વધી જાય છે. ત્રીજું મુખ્ય કારણ છે લાંબા ગાળાની સંપત્તિ. સોનું ક્યારેય સંપૂર્ણપણે નકામું થતું નથી, તે નષ્ટ થતું નથી, મર્યાદિત માત્રામાં છે અને મોંઘવારીના સમયે તેની કિંમત જાળવી રાખે છે. લાંબા ગાળે સોનું રાખવું મોટે ભાગે ફાયદાકારક છે. કેડિયા એડવાઇઝરીના ડાયરેક્ટર અજય કેડિયા કહે છે કે ભૌગોલિક રાજકીય તણાવ યથાવત છે, આનાથી ગોલ્ડને સપોર્ટ મળી રહ્યો છે, આનાથી ગોલ્ડની માંગ વધી રહી છે. આવી સ્થિતિમાં આ વર્ષે સોનું એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી જઈ શકે છે, જ્યારે ચાંદી એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા પ્રતિ કિલો સુધી જઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ હવે આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર સાતસો સત્તાવન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પચીસનો ઘટાડો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઇઠોતેર હજાર છપ્પન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બસોનો ઘટાડો જોવા મળ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે સત્તાણું હજાર પાંચસો સિત્તેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અઢીસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ પંચોતેર હજાર સાતસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બે હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર નવસો પચીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રીસનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચાણું હજાર ચારસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બસો ચાલીસનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ઓગણીસ હજાર બસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણસોનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ બાણું હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણ હજારનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરવામાં આવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે તેર હજાર નવ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા તેત્રીસનો ઘટાડો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચાર હજાર બોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બસો ચોસઠ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રીસ હજાર નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રણસો ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે તેર લાખ નવસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રણ હજાર ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એકનો વધારો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા આઠનો વધારો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણીસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા દસનો વધારો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણીસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સોનો વધારો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ નેવું હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એક હજાર રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર છ અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા એચયુઆઈડી કહેવામાં આવે છે. આ નંબર આલ્ફાન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો A Z four five two four. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ પ્રમાણે બદલાય છે. ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે બાવીસ કેરેટ કે તેથી ઓછા કેરેટ સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. એસોસિએશનના નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરાતા નથી. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.